જો તમને પણ વઢિયારા બળદનો શોખ હોય તો આ વીડિયો જરૂર જોજો. નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું P A dairy farm YouTube channel ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, વઢિયારા નસલ જે છે એ એટલી પ્યારી નસલ છે કે તેને તમે એકથી બે વર્ષ ચલાવી લો તો તમે બીજા કોઈ નસલના વઢિયારા ચલાવવા પસંદ કરશો નહીં. અને હા, આ થોડા મોટા ખેડૂત માટે વઢિયારા બળદો સારા નીવડે છે અને જેને નાની ખેતી હોય તે દેશી ગમે ગીર અથવા અન્ય જાતના બળદો રાખી શકે છે. મિત્રો, આનું થોડુંક મેન્ટેનન્સ વધુ હોય છે, પરંતુ આ જે એક શોખની વસ્તુ છે. મિત્રો, જો તમારે પશુપાલનના અથવા તો ખેતી રિલેટેડ કોઈ પણ તમે એમાં ફ્યુચર જોતા હોવ તો તમને પહેલી વાત તો આમાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, તમને શોખ હોવો જોઈએ. જો શોખ નહીં હોય તો તમે એક સમય પછી આ કામથી થાકી શકો છો. મિત્રો, આ વઢિયારા બળદ છે છે એ એકદમ ભારી વાહન પણ તે ખેંચી શકે છે અને એકદમ તાકાતવાળા બળદો હોય છે. અને મિત્રો, આની સાર સંભાળ કઈ રીતે કરવી તેનો ફૂલ વીડિયો આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે. મિત્રો, આની જે ચાલ હોય છે તેની અન્ય બળદોની ચાલ કરતાં સ્પીડ પણ વધુ હોય છે. તો મેં અત્યારે આમાં વિડીયામાં સ્પીડ ઘટાડી છે, બાકી આની ખરેખર જે ચાલની સ્પીડ હોય છે તે વધારે હોય છે. મિત્રો, આપણે વાવણીના ટાઈમે મોટી ખેતી હોવાના કારણે કારણે આપણે બે જોડીથી વાવીએ છીએ. એક જે વાવણી જે ઓયણી ચલાવતા હોય છે અને એક જોડી જે છે એ પાછળ હમાર આપણે ગુજરાતીમાં કહીએ એ ચલાવતા હોઈએ છીએ. મિત્રો, આપણી પાસે બે વઢિયારા બળદો છે અને આ બીજી દેશી જોડી આપણે આપણા એક ખેડૂત મિત્ર પાસેથી થોડાક ટાઈમ પૂરતી લઈ આવ્યા હતા. મિત્રો, બાકી જે વઢિયારા બળદની જે ચાલ અને તેની તેનું રૂપ જે હોય છે તે એકદમ અલગ જ હોય છે. તેનું ટૂંકી હોબળી અને બહારની સાઈડ નીકળેલી આંખો અને એકદમ શિંગડા મોટા અને એક સરખા હોય છે. મિત્રો, આજે આપણે તમને એક આપણી પીએ ડેરી ફાર્મની એક શાનદાર વાછડી દેખાડવાની છે, જેને આજે આપણે આપણે ઘરે જે ડેરી ફાર્મ છે ત્યાં લઈ આવ્યા હતા. અને મિત્રો, આપણો P A dairy farm YouTube channel ઉપર અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નામ છે, પરંતુ ખરેખર આપણે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ડેરી ફાર્મથી આપણે આપણા ડેરી ફાર્મને જાણીએ છીએ. અને એમાંની જે રાધે છે છે તે આ વાછડીના નામ ઉપરથી રાધે કૃષ્ણ ડેરી ફાર્મ પડ્યું છે. અને મિત્રો, એકદમ પ્યોર સો ટકા પ્યોર ગીર નસલની વાછડી છે. આની માં પણ આપણે ત્યાં જ ડેરી ફાર્મમાં અત્યારે સ્થિત છે અને આ વાછડી જીએલડીબીના સિમનની છે અને એકદમ સારી ક્વોલિટી અને ઉચ્ચ ગુણવત્તાવાળી વાછડી છે. અત્યારે આપણે તેનો ગર્ભાશયનો વિકાસ માટે આપણે તેને ડાયટ પ્લાન ચાલુ કરી દીધું છે. ટૂંક જ સમયમાં આપણે એને સિમન અથવા તો ડાયરેક્ટ ક્રોસિંગ કરાવી દઈશું અને એકદમ ઉચ્ચ ગુણવત્તાવાળી વાછડી છે. તેના જે મોઢાની અને જે ફેસની જે ક્વોલિટી હોય છે, કાનની, શિંગડાની, ગલકંબલની, કૂંધની અને તેનો જે ઊભવાનો જે રોબ હોય છે તે તમે જોઈ શકો છો. એકદમ રેડનેસ કલરમાં આવી આવી છે અને એકદમ શાનદાર ક્વોલિટીની વાછડી છે. તો મિત્રો, તમને કેવા વીડિયો લાગ્યો તે અમને કોમેન્ટની માધ્યમથી જરૂર બતાવજો.